નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ખેડૂત મિત્રો, કહેવાય ને કે આ વર્ષે એ વરસાદે ખૂબ જ જે છે એ મહેર કરી. છેલ્લા દિવસોની અંદર પણ એ ખેડૂત મિત્રો માટે એ ઉનાળુ અને શિયાળુનો એક સારામાં સારો જે છે એ જે પાણીનો પ્રશ્ન હતો એ છેલ્લા દિવસોની અંદર એ આપણને હલ કરી દીધો. હાલના સમયગાળા અંદર ખેડૂત મિત્રોએ એ ચોમાસું પાકોની અંદર અને ખાસ કરીને જ્યારે અમારા ગોંડલ અને કોટડા વિસ્તારની અંદર એ ખેડૂત મિત્રોએ એ ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે અને આ ડુંગળીના વાવેતરની અંદર હાલનો સમયગાળો એક એવો સમયગાળો આવી રહ્યો છે કે જે ખેડૂત મિત્રોના આમાં હમણાં છેલ્લા અઠવાડિયાથી ફોન સાહેબ આવે છે કે ડુંગળીની અંદર શેરડી બળે છે, ડુંગળીની અંદર ક્યાંક ક્યાંક જે છે એ બાફિયાનો પ્રશ્ન છે. ત્યારે આપણે જે છે એ આપણા વિસ્તારના અને ખેડૂતો માટે સતત ને સતત કામ કરતા એવા ખેડૂત મોલ દિનેશભાઈ કનારા સાહેબને જે છે એ મળીએ અને એમની પાસેથી જે છે એ આજના ખેડૂતોના પ્રશ્નો જે છે એ પ્રશ્નોનું સોલ્યુશન મેળવવા માટે કેવા કેવા પગલાં ભરવા જોઈએ અને કયા પગલાં ભરવાથી ખેડૂત મિત્રોને ફાયદો થાય એ આપણા કૃષિ નિષ્ણાંત દિનેશભાઈ પાસેથી જ જાણીએ. દિનેશભાઈ, આપનો પરિચય અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને હાલના સમયગાળા અંદર જે ખેડૂત મિત્રોએ ડુંગળીનું વાવેતર કર્યું છે, ઘણા ખેડૂત મિત્રોએ રોપનું વાવેતર કર્યું છે, ઘણા સીધી કાંજીનું વાવેતર કર્યું, ઘણા ખેડૂત મિત્રોને મહિનો દોઢ મહિનો બે મહિના ઉપરની ડુંગળી થઈ છે, તો એને કઈ કઈ બાબતોની હવે કાળજી રાખવી જોઈએ એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
સાહેબ, પહેલાં તો આપણે જે આ સરસ મજાના ડુંગળીના ખેતરની અંદર ઊભા છીએ એ કિશોરભાઈ ફાસરા અને પ્રવીણભાઈ ફાસરાની આ નાના માંડવા ગામની અંદર આ ડુંગળીની આખી જે વાડી છે એમાં ઊભા છીએ.
હા હા, બરાબર છે.
આ ડુંગળી જે છે એ ચોમાસાની શરૂઆત પછી પંદર વીસ દિવસ પછી જ વાવી દીધી હતી ને આપણે, વીસક દિવસે વવાઈ ગઈ હતી.
હમ હમ બરોબર
અહીંયા પાણી કેવું લાગે પ્રવીણ?
પાણી લાગે થોડું.
પાણી પાણી લાગે છે, તેમ છતાં પણ આ ડુંગળીનો ઘેરો અત્યારની આજની તારીખે સારી કન્ડિશનમાં છે.
બરાબર છે.
આપણે કિશોરભાઈને થોડુંક પૂછીએ કે કિશોરભાઈ આમાં શું શું માવજત કરી?
હા બરાબર છે.
કિશોરભાઈ, આમાં આપણે શું શું કર્યું હતું?
આમાં તો બે વખત યુરિયા નાખ્યું, બે વખત એમોનિયા, યુરિયા અને પોટાશ નાખ્યું.
અને
પછી શરૂઆતમાં રીડોમિલ ગોલ્ડ અને સ્કોર અને અવાટ, આ ત્રણનો રાઉન્ડ માર્યા હતા બે.
લગભગ આ ખેતરની અંદર એટલો બધી પ્રશ્ન નથી, એક બે જગ્યાએ આજે વરસાદી વાતાવરણ ગયું એ પછી થોડો ઘણો અસર જે છે એ આપણે જલેબી રોગ જેને કહીએ એનો પ્રશ્ન જોવા મળ્યો છે.
હા હા બરાબર. હા હા મળે છે, બરાબર.
અત્યારે તમે જે વાત કરી એ મુજબ ડુંગળીની અંદર ડુંગળીનું સફેદ ડુંગળીનું એ ઘણું વાવેતર થયું. આ અવસ્થાની જે અગાઉની લાલ ડુંગળી છે એમાં ખાસ ધ્યાન રાખવું પડે એમ છે. બે પ્રશ્નો અત્યારે દેખાઈ રહ્યા છે.
હા બરાબર.
એક તો વરસાદ ગયા પછી જેવો તડકો નીકળ્યો એટલે વરસાદ પછી જ ડાયરેક્ટ અમુક ખેડૂતોની અંદર પાણી વધારે ભરાઈ ગયા ત્યાં કોલેટ્રોટ્રાઇકમ જેને આપણે જલેબી રોગ કહીએ, ગૂંચળાનો રોગ કરીએ, આ એક પ્રશ્ન.
હા બરાબર, ઘૂસડાનો બરાબર.
અને બીજો જે પ્રશ્ન છે એની અંદર ઉપરથી અત્યારે તમને આમાં દેખાયું છે ઉપરથી જે શેડું છે એ શેડું બરે, જેને આપણે વૈજ્ઞાનિક ભાષામાં પર્પલ બ્લોચ કહેવાય, આ એક ડુંગળીનો રોગ જ છે.
શેરડી પડે છે. હા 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 બરાબર. હા
આ બે પ્રશ્નોનું અત્યારે ખૂબ જ ધ્યાન રાખવું પડે એમ છે.
આ જે ડુંગળી છે, એક તો જેને ગુચરાનો પ્રશ્ન જે છે એના માટે થઈ અને ખેડૂતોએ ઇન્ડોક્ઝાકાર્બ જે કિશોરભાઈ અવાંતની વાત કરી એ, અથવા તો મોનોકોટોફોસ પંપે ચાલીસથી પચાસ એમએલ પ્રમાણ રાખવાનું, એની સાથે ફ્લિક સુપર અથવા તો કિજારા એટલે કે એઝોક્સ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલ જે ભેગું આવે છે, આ બેમાંથી કોઈ પણ એક ટેકનિકલ આને પણ લઈ શકીએ, અથવા તો યુપીએલ કંપનીનું એવાન્સર ગ્લો આવે કે જેની અંદર ડાયથેન અને એઝોક્સિસ્ટ્રોબિન આ ભેગું આવે.
હમ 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 બરાબર બરાબર
આનો ઘાટો છંટકાવ કરશે એટલે જ્યાં એને ગૂંચળું વરવાની શરૂઆત દેખાણી ત્યાંથી એ ઊભું રહી જશે, આગળ નવા છોડમાં દેખાવા દેશે નહીં.
નહીં, બરાબર
આ એક મુખ્ય પ્રશ્ન છે કે જે ખેડૂતોને થોડી ઘણી શરૂઆત દેખાણી હોય એણે આ ઘાટો સ્પ્રે કરવાનો છે, વીઘે ચાર પંપ ભલે કરવા પડે.
બરોબર.
બીજી જે વસ્તુ છે, ઉપરથી જે પાંદડા ભરવાનો પ્રશ્ન જે છે એ ફૂગના લીધે છે. અત્યારે રાત્રે આઠ વાગે મેઘરવો આવવાનું ચાલુ થઈ જાય, દિવસ દરમિયાન તાપમાન જે છે એ ખૂબ વધારે હોય, એટલે આ જે ઇમ્બેલેન્સ છે એના લીધે થઈ અને ફૂગનો પ્રશ્ન આવે, એના માટે થઈને ઉપરથી છંટકાવ કરવો પડે.
ના બરાબર
એની અંદર આપણે કોન્ટેક્ટ જે સાફ પાવડર છે કાર્બનડેન્જાઇમ અને મેન્કોજેમ એનો પણ ઉપયોગ કરી શકીએ, ટેબુકોનાઝોલ છે એનો પણ ઉપયોગ કરી શકીએ, પ્રોપિકોનાઝોલ અને ડાયફેનકોનાઝોલ જે ભેગું આવે છે એનો પણ ઉપયોગ કરી શકીએ.
બરાબર
આવા ઘણા બધા સિસ્ટેમિક અને કોન્ટેક્ટ ફૂગનાશક બજારમાં મળે છે, એનો ઉપયોગ કરવાનો છે.
બરાબર
સાથે સાથે હવે થ્રિપ્સનો એટેક દેખાશે તો થ્રિપ્સ માટેની દવા પણ એની અંદર નાખવી પડે.
નાખવી પડશે. બરાબર
આ સિવાય જે ખેડૂત મિત્રોને પિયત આપવાનું છે, જ્યારે ડુંગળીની અંદર એક વખત અગાઉ તડકો ટેમ્પરેચર હાઈ ગયું હોય, પછી વરસાદ આવ્યો હોય, પછી પાછું જ્યારે તાપમાન વધે એટલે જે પ્રશ્ન આવે એ બાફિયાનો પ્રશ્ન.
હા બરોબર છે વધે
બાફિયાનો પ્રશ્ન એટલે કે આપણે આ છોડવો ઉપાડ્યો તો છોડવા સાથે આના મૂળ સાથે આવી ગયા એટલે આ બાફિયો નથી, મૂળિયું નીચે રહી જાય ને ખાલી ગાંઠિયો જ હાથમાં આવે એટલે એને બાફિયો કહેવાય.
હમ હમ બરાબર બરાબર
તો એ જે પ્રશ્ન છે એ પાણી વાટે આગળ વધે. એટલે પેલો પ્રશ્ન એ આવે કે એને એવી જે જેને બાફિયાનો પ્રશ્ન વધારે હોય એને પાણી ખેંચાતું આપવું જોઈએ જરૂર મુજબ.
હા બરાબર
એ સિવાય પાણી સાથે આપણે જે બુલડોઝર છે એને પણ તમે એકરે સો એમએલ પ્રમાણે પિયતમાં આપો તો પણ ચાલે.
બરાબર હા હા બરાબર
અથવા તો ઘણા બધા ખેડૂતો જે છે એ કોપર ઓક્સિક્લોરાઇડ છે, સાફ પાવડર છે, આ વસ્તુ જે છે એને પણ પિયત સાથે આપે તો એનાથી પણ નિયંત્રણ થઈ શકે.
થઈ શકે.
તો આ બે પ્રશ્નોનું મુખ્યત્વે અત્યારે ધ્યાન રાખવું પડે એમ છે. અને ડુંગળીની અંદર અત્યારે સારામાં સારું ધ્યાન દેવામાં આવે તો એનો ફાયદો પણ સારો થાય એવું દેખાઈ રહ્યું છે. એટલે આપના માધ્યમથી ખેડૂતો આ રીતનું ધ્યાન રાખે તો એનો ફાયદો થશે.
ખાસ મારે એ પણ વારંવાર પૂછવું છે કે જ્યારે ડુંગળી જે છે, મોટી ડુંગળી છે એને તો હાલો વાંધો નથી, પણ જે નાની ડુંગળી છે જેને રોપ જે છંટકાવ કર્યો છે, ટૂંકમાં વરસાદમાં આવી ગયા છે, તો એવામાં જે છે એ જે આપણે જૈવિકની જે ભલામણ કરતા હોઈએ છીએ, જેમ કે સ્ટાર પ્રોટેક્ટ છે કે સ્ટાર એનપીકે છે, તો એ કેવી રીતનું કામ કરે છે?
નાની જે ડુંગળી છે, માનો કે ઉગતી આવતી હોય અથવા તો વવાણી છે અને ઉગતી આવે છે, તો એવા ખેડૂતો જે છે એ પિયત આપવું હોય એ પહેલાં સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકે છે, એનપીકે એટલે કે નીચે જે કંઈ તત્વો પડ્યા છે એને છોડ ના આપે, અને સ્ટાર પ્રોટેક છે તો એની અંદર ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ ને એ બધી જે સ્પીસીસ છે એનું મિશ્રણ છે, એટલે એને નીચે આપી દેશે રેતી સાથે કે છાણિયા ખાતર સાથે મિક્સ કરી અને પછી પિયત આપશે તો એ જે જીવાણુ છે એ નીચે જતા રહેશે અને એ ફૂગનું નિર્માણ જ નહીં થવા દે અને મૂળનો પણ વિકાસ કરશે.
હા હા બરાબર બરાબર
તો એ પણ એક સારામાં સારી વસ્તુ છે.
બરાબર છે. મિત્રો, ખૂબ સરસ મજાની વાત આપને કનારા સાહેબે કરી કે ભાઈ હાલના પ્રશ્નોનો સમયગાળો એટલે કે એક બાફિયો અને બીજો જે છે આ આપણો અણીબળો, એટલે કે ટૂંકમાં પર્પઝ બ્લો જે કીધી કે સિત્રીની જે વાત કરવામાં આવી. ખેડૂત મિત્રો, તમે જે છે જો ડુંગળીનું વાવેતર કર્યું હોય અને આવી રીતનો જે છે પ્રશ્ન હોય તો ચોક્કસ જે છે એ સાહેબે જે ભલામણ કરી છે એ પ્રમાણે તમે ભલામણ જે છે એનો ઉપયોગ કરશો તો ચોક્કસ જે છે ડુંગળીને આપણે હાંસવી શકશું. કનારા સાહેબ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આપનો સંપર્ક કરી શકે.
અમારો જે હેલ્પલાઇન નંબર છે પંચોતેર પંચોતેર આઠ પંચોતેર છસો, આના ઉપર સંપર્ક કરીને પણ ફોન કરી શકે છે. અને આપના માધ્યમથી ઘણા બધા ખેડૂતોનો ખ્યાલ છે કે એપ્લિકેશનની અંદર, ખેડૂત મોલ એપ્લિકેશનની અંદર ફોટા નાખી અને એનું પણ નિરાકરણ લઈ શકે.
ખૂબ સરસ મજાની વાત કરી. આવી જ રીતના જે છે એ તુલસી એગ્રો ઇનોવેટિવનો પણ તમને હેલ્પલાઇન નંબર આપીએ, નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી, આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. કેશુભાઈ કનારા સાહેબે આપણા ખૂબ સરસ મજાની જે છે એ આપણા ફિલ્ડની અંદર જે છે એક પ્રેક્ટિકલ રીતે જે છે એ માહિતી આપવા બદલ ફરીવાર જે છે એ આપનો ખૂબ ખૂબ આભાર.
પ્રવીણભાઈ.
ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન.